ચોરીના બે મોબાઈલ સાથે અંકલેશ્વર શહેરના વિરાટનગર સોસાયટીમાં યુવાનને ઝડપી પાડ્યો હતો. મોબાઈલ સર્વેલન્સમાં મૂકતા આબાદ મોબાઈલ ચોર ઝડપાયો હતો. પોલીસે બી ડિવિઝન પોલીસ મથકની હદમાં થયેલા બે ચોરીના ભેદ ઉકેલી બે મોબાઈલ રિકવર કર્યા હતા.
અંકલેશ્વર B division P I V K Bhutiya દ્વારા પોલીસ મથકમાં વિસ્તારમાં થયેલ મોબાઈલ ચોરી અને એફઆઈઆર થયેલ ચોરીનો ભેદ ઉકેલવા માટે ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી, જેમાં ચોરીના મોબાઈલ નંબરનું ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરતા બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલા બે મોબાઈલ ચોરીના ગુનાના ફોન એક્ટિવ થતાં જ પોલીસે ચોરીના મોબાઈલ સાથે અંકલેશ્વર વિરાટનગર ખાતે રહેતા સચિન નટવર ચૌહાણને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરીના બે મોબાઈલ કિંમત રૂપિયા ચૌદ હજાર નવસો અઠ્ઠાણુંના રિકવર કર્યા હતા. પોલીસે બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલા મોબાઈલ ચોરીના ભેદ ઉકેલાયો હતો.